નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આજે એક નવી વાત લઈને, એક નવી જાણકારી લઈને અમે ખેડૂતો સમક્ષ હાજર થયા છીએ. આજનો હેતુ છે આપણે જે અનાજ વર્ગની અંદર સૌથી વધારેમાં વધારે ખવાતો જો કોઈ પાક હોય તો આપણે ઘઉં છે. તો આજે આપણે ઘઉં વિશે વાત કરવાની છે કે ભાઈ કેવા પ્રકારનું બીજ વાવવું જોઈએ, કેવા પ્રકારના પાયામાં ખાતર આપવા જોઈએ, કેવી રીતે પિયત આપવું જોઈએ, કયા કયા તત્વોની એમને જરૂર પડતી હોય છે. આવી બધી જ માહિતી લઈને આજે અમે તમારી સમક્ષ હાજર થયા છીએ. તો અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં સર્વે ખેડૂત ભાઈઓનું સ્વાગત છે. જો આપણો ઘઉંનો પાક છે એ ઘણી બધી અવસ્થાની અંદર પસાર થઈને પાકતો હોય છે, જેમ કે મૂળ ફૂટની, મૂળ મુકુટની અવસ્થા, ત્યાર પછી આવે છે ફૂટની અવસ્થા, ત્યાર પછી આવે છે ગાભે આવવાની અવસ્થા, ત્યાર પછી આવે છે ડુંડી આવવાની અવસ્થા, ત્યાર પછી આવે છે દૂધિયા દાણા ચડવાની અવસ્થા અને ત્યાર પછી આવે છે આપણે પાકવાની અવસ્થા, ત્યાર પછી આપણા ઘઉંનો પાક પાકતો હોય છે. તો તો કયા કયા અવસ્થામાં કઈ કઈ વસ્તુ વાપરવી જોઈએ એની આજે આપણે વાત કરવાની છે. તો સૌપ્રથમ આપ સૌનું સ્વાગત છે અને વધારેમાં કહેવાનું કે અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકોન દબાવી દેજો અને વીડિયો અમારો સારો લાગે તો અન્ય ખેડૂત મિત્રોને પણ જો આ માહિતી મળી રહે એ હેતુસર તમે શેર કરી દેજો. તો આપણે આવીએ ઘઉંની વાત કરીએ કે ભાઈ કયા કયા પ્રકારના બીજ વવાય છે. તો જી ડબલ્યુ ચારસો છન્નું નંબર, જી ડબલ્યુ ચારસો એકાવન નંબર અને હમણાં જ તાજેતરમાં જ ઘઉં સંશોધન કેન્દ્ર વિજાપુર ખાતેથી સંશોધિત થયેલી નવી જાત જી ડબલ્યુ પાંચસો ને તેર નંબર. આ સિવાયની વેરાયટીઓની વાત કરીએ તો અલગ અલગ કંપનીની અંદર અલગ અલગ રિસર્ચ વેરાયટીઓ આવેલી હોય છે. જેમ કે રેમિકની અંદર રેમિક રતન કરીને આવે છે, પછી એમની બીજી વેરાયટી આવે છે રેમિક સરિતા કરીને. આ બંને વેરાયટી પણનું પણ તમે વાવેતર કરી શકો છો. પછી આ સિવાયની એક આવે છે મંગલમ અગિયાર અગિયાર, જે પણ રિસર્ચ વેરાયટી છે જેના પણ સારા રિઝલ્ટ છે, જે પચાસ સાઠ સિત્તેર મણ સુધી ઉત્પાદન આવવાની ક્ષમતા ધરાવે છે. આવી રીતે અલગ અલગ જમીનની તાસીર પ્રમાણે અને ખેડૂતોના અનુભવ પ્રમાણે ખેડૂતો બીજની પસંદગી કરતા હોય છે. ત્યાર પછી વાત આવે છે કે ભાઈ બીજ માવજતની. તો આપણે જનરલ જોઈએ તો બીજ માવજત માટે પટ માટે કોઈ ખેડૂતો આપણે પટ આપતા નથી, પણ ઘણા બધા એવા જાગૃત ખેડૂતો છે કે જે લિહોસિન, બીએસએફનું લિહોસિન આવે છે, એમનો પટ આપી અને વાવેતર કરે છે. આ લિહોસિન જ્યારે ફૂટ અવસ્થાની અંદર જે આપણા ઘઉંનો પાક હોય છે ત્યારે પુષ્કળ પ્રમાણમાં ફૂટ કરાવે છે ને જેટલી વધારે ફૂટ થાય છે એટલું ઉત્પાદન ક્ષમતા વધારે છે. તો એક આવી પણ માવજત કરવી જોઈએ જે બીએસએફ કંપનીનું લિહોસિનનો પટ આપી અને ઘઉંનું વાવેતર કરવું જોઈએ. હવે રવિ સિઝનનું ઘણું બધું વાવેતર થઈ ચૂક્યું છે અને હવે કપાસ કાઢીને, કોટન કાઢીને હવે ધીમે ધીમે હજી પણ વાવેતર ચાલુ છે. તો જેમ જેમ મોડું થશે એમ ઘઉંના વાવેતરની પસંદગી ખેડૂતોની પહેલી હોય છે. તો હવે પછી જેને બાકી છે ઘઉં વાવવાના એને આવી માવજત કરીને ઘઉંને વાવવા જોઈએ. ત્યાર પછી આવે છે પાયાની વાત. તો કે ભાઈ પાયામાં ખાતર કયા કયા આપવા જોઈએ? મુખ્યત્વે તો આપણે ડીએપી બાર બત્રીસ સોળ, વીસ વીસ ઝીરો તેર, એમોનિયમ સલ્ફેટ, યુરિયા આવા બધા આપણે પાયાની અંદર એમને ખાતરો આપતા હોય છે. પણ ઘઉંનો પાક છે એને આમ તો બધા જ પાકને મુખ્યત્વે સોળ તત્વોની જરૂર પડતી હોય છે. એમાં જો આપણે ત્રણ મુખ્ય તત્વો ઘઉંના પાકને જરૂરિયાત પડતી હોય એવી વાત કરીએ તો એક છે નાઇટ્રોજન, બીજું છે ઝીંક અને ત્રીજું છે સલ્ફર. આ ત્રણ તત્વો એવા છે જેમની ઘઉંને વધારે ઘઉંના પાકને વધારેમાં વધારે જરૂરિયાત પડતી હોય છે. તો પાયાની અંદર આવા નાઇટ્રોજન યુક્ત ખાતરો અને ઝીંક, જે કે ઝીંક સલ્ફેટ આવે છે, ઘણી બધી ઘણા બધા ટકાવારીની અંદર જુદા જુદા ટકાવારીની અંદર આવે છે. જેમ કે ટેકનોઝેડ આવે છે, એમાં ઝીંક અને સલ્ફર બેયનો સમન્વય આવે છે, આ પણ તમે લઈ શકો છો. પાયાની અંદર તમે ફાડા સલ્ફર જે કોરોમંડલ ગ્રોમોર કંપનીનું આવે છે એ પણ તમે નાખી શકો છો. આવી રીતે આયોજન કરી અને પાયામાં ખાતરોની પસંદગી કરવી જોઈએ. ત્યાર પછી આવે છે વાવી દીધા પછી કે ભાઈ ચાર થી પાંચ દિવસે ઘઉં ઉગી જતા હોય છે, તો એમને નિંદામણ નાશકની વ્યવસ્થા શું કરવી જોઈએ ખેડૂત મિત્રો? તો મોટા ભાગે તો આપણે પેન્ડીમિથાલિન ત્રીસ ટકા અને ઓક્સીફ્લોરોફેન એટલે કે ગોલ, આ બંને દવાનો કોરાની અંદર વાવેતર થઈ ગયા પછી કોરાની અંદર છંટકાવ કરતા હોય છે. અન્ય રવિ રવિ સિઝનમાં અન્ય પાકોની અંદર પેન્ડીમિથાલિન આપણે જે સિત્તેર થી એસી એમએલ પ્રતિ પંપે નાખતા હોય છે એની જગ્યાએ ઘઉંના પાકની અંદર પચાસ એમએલ અને ઓક્સીફ્લોરોફેન ગોલ દસ એમએલ નાખી અને છંટકાવ આપણે કરી શકીએ છીએ. તો જર્મિનેશનની અંદર કોઈ વાંધો આવતો નથી. ત્યારબાદ ઘણા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન હોય છે કે ઘઉં ઉગી ગયા છે, વવાઈ ગયા છે, હવે ઉગી ગયા છે, તો હવે પછી નિંદામણ ઉગી નીકળ્યું છે તો એના માટે શું કરવું જોઈએ? તો કે જે જ્યારે આપણે આપણા ઘઉં વીસ અથવા પચીસ દિવસ પચીસ દિવસથી ઉપરના થાય ત્યારે જ આમ તો મોટા ભાગે આપણે નિંદામણ નાશકની દવાનો નાખવાનો આગ્રહ રાખવો જોઈએ. તો એની વાત કરીએ કે જો કૂતરા હોય, કાળિયું હોય, ખારિયું હોય, આવા પટ્ટી પાનવાળા કુપડાવાળા પાન પાનવાળા જો નિંદામણ આપણે ઉગી ઉગી નીકળ્યા હોય તો આપણે ક્લોડીનોફોપ વાપરવાનો છે. આની અંદર આઠ પડીકી આવે છે એક પેકેટની અંદર, એક પંપે એક પડીકી નાખી દેવાની હોય છે, જે પ્લાસ્ટિકની હોય છે. એ પ્લાસ્ટિક હોતી જ આપણે પંપમાં નાખી દેવાની છે. પંપની અંદર એ પ્લાસ્ટિક અને દવા બંને ઓગળી જાય છે. અને સાથે સાથે માનો કે આપણે ગોળપાન વાળું ખડ પણ ઉગ્યું છે. તો આપણે એને જેને વીડગ્રીપ પ્લસ નામથી આઈઆઈએલ કંપનીનું વીડગ્રીપ પ્લસ કરીને આવે છે અને ઘણી બધી જ કંપનીના આવે છે, જેની અંદર મેટસલ્ફ્યુરોન વીસ ટકા ડબલ્યુ પી આવે છે. આની અંદર બે દવા આવે છે, એક પ્રવાહી ફોર્મમાં આવે છે અને એક પાવડર ફોર્મમાં આવે છે. તો આ બંને મિક્સ કરી, ક્લોડીનો અને આ બંને મિક્સ કરી અને જો આપી દેવા, પંપથી છંટકાવ કરી દેવામાં આવે તો બંને જ પ્રકારના ખડ ઉગતા નથી. ત્યારબાદ વાત કરીએ તો માનો કે ક્લોડીનોફોપ નથી વાપરવું તો એની જગ્યાએ આપણે ટુ ફોર ડી પણ લઈ શકીએ છીએ, જેની અંદર ટુ ફોર ડી અઠાવન ટકા ડબલ્યુએસસી અતુલ કંપનીનું જે ઝુરા નામથી બ્રાન્ડ નામથી આવે છે, ડબલ્યુએસસી ફોર્મ્યુલેશનમાં આવે છે. આનાથી ઘઉંની અવસ્થાને, ઘઉંના પાકને અસર કરતા નથી અને એના બદલામાં વધારે વૃદ્ધિ વૃદ્ધિ પણ આનાથી આનાથી કરાવે છે. તો આપણે આનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. ત્યાર પછી આ વાત આવે છે આપણે પિયતની. તો કે પીલું પેલું પિયત આપ્યા પછી ઘણા ખેડૂત મિત્રોને એક જ પિયતથી જમીન સારી અને કરાળ હોવાથી એક જ પિયતથી ઘઉં ઉગી નીકળતા હોય છે, પણ જેમને આછી જમીન છે, થોડી ઢાળવાળી જમીન છે, એમને બીજું પણ પિયત પાંચમા દિવસે આપી દેવું જોઈએ, ચોથા અથવા પાંચમા દિવસે આપી દેવું જોઈએ. ત્યાર પછી થોડોક સમય આપણે એને ખેંચાવા દઈ અને પછી વીસ દિવસે આને આપણે પાણી આપવું જોઈએ, જ્યારે મૂળ મુકુટની અવસ્થાએ આપણા ઘઉં હોય છે. ત્યાર પછી આવે છે ત્રીસ પાંત્રીસ ફૂટ અવસ્થા, જ્યારે કે જે ઘઉંની આપણા પાકની ફૂટ થાય છે તો ત્યારે પણ સમયાંતરે આપણે એને દસ થી બાર દિવસે જમીનની તાસીર પ્રમાણે અને હવામાન પ્રમાણે પિયત આપતા રહેવા હોય જોઈએ. અને પૂરતી ખાતર તરીકેની વાત જો કરીએ તો યુરિયા, એમની સાથે એમોનિયમ સલ્ફેટ, એમની સાથે ઝીંક, જે ઝીંક ઝીંક સલ્ફેટ આવે છે એ પણ આપી શકીએ છીએ. પછી ચિલિટેડ ફોર્મમાં જે ઝીંક આવે છે એને પણ આપણે સ્પ્રે પણ કરી શકીએ છીએ અને ખાતરની જોડે પટ મારીને પણ આપી શકીએ છીએ. તો આ વાત થઈ છે ફૂટ અવસ્થાની. ત્યાર પછી આવે છે ગાભે અવસ્થા. તો ત્યારે આપણે એમને સલ્ફર આપી દેવાનું ખાસ હોય છે. પિયત રૂપે આપવું હોય તો પ્રવાહી સ્વરૂપમાં ઘણા બધા સલ્ફરો આવે છે. ત્યાર પછી એસી ટકા ડબલ્યુજી આવે છે એ પણ તમે આપી શકો છો. એ જ રીતે નેવું ટકા સલ્ફર આવે છે એ પણ તમે આપી શકો છો. ત્યાર પછી આવે છે વાત ડુંડી અવસ્થાની, કે હવે ડુંડી અવસ્થા એટલે કે ફાલ અવસ્થા જેને આપણે કહી શકીએ છીએ, ત્યારે એમને પણ આપણે હજી એક નાઇટ્રોજનની ખાસ જરૂરિયાત રહેતી હોય છે, તો હજી એક યુરિયાનો રાઉન્ડ આપી અને સાથે આવા ખાતરો તમે આપી શકો છો. જો સ્પ્રેની વાત કરીએ તો જરૂર મુજબ ફૂગનાશકો વાપરવાના હોય છે અને વોટર સોલ્યુબલના પણ તમે સ્પ્રે કરી શકો, જેની અંદર બત્રીસ દસ દસ જેવા કે બાર બત્રીસ એકત્રીસ છ એ એ પણ તમે આવે છે જે એ પણ તમે વાપરી શકો છો, જેની અંદર નાઇટ્રોજનનું પ્રમાણ પૂરતા પ્રમાણમાં આવે છે. અને ઝીંકની આપણે વાત હતી કે ભાઈ ખાસ ઝીંક તત્વની જરૂર પડે છે, તો આપણે ઝીંક ઓક્સીક્લોરાઇડ જે પ્રવાહી ફોર્મમાં ઝિંકોરા કરીને આવે છે, એ ઝીંક ઓક્સીક્લોરાઇડ ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ટકા આવે છે, જેનો આપણે પ્રતિ પંપે પચીસ એમએલ નાખી અને સ્પ્રે કરી શકીએ છીએ. અને જો પિયત વડે આપવું હોય તો બસો પચાસ એમએલ પ્રતિ વીઘા, સોળ ગુઠાના વીઘા પ્રમાણે આપણે આને આમને આપી શકીએ છીએ. ત્યાર પછી ચિલિટેડ ફોર્મમાં પણ આવે છે, જે બાર ટકા એડિટા આવે છે, જે પાવડર સ્વરૂપમાં આવે છે, એનો પણ તમે છંટકાવ કરી શકો છો અથવા તો પિયતમાં પણ આપી શકો છો. તો જમીનની તાસીર પ્રમાણે અને હવામાન પ્રમાણે આ રીતે આપણે ઘઉંના પાકની અંદર આગળ વધવું જોઈએ. ત્યાર પછી આવે છે દૂધિયા દાણા ચડી જાય છે, તો ત્યારે પણ એક ખાતરનો અવશ્ય એને જે આપણે એમોનિયમ સલ્ફેટ કહી કહી શકીએ છીએ, જેની અંદર નાઇટ્રોજન અને સલ્ફર બંનેનો સમન્વય આવે છે. તો ત્યારે નાઇટ્રોજન અને એમોનિયમ એમોનિયમ સલ્ફેટ એટલે કે નાઇટ્રોજન અને સલ્ફર જે મિક્સ આવે છે એનો તમે નીચેથી પૂખીને અથવા તો પિયત ભેગું પણ આપી શકો છો. ત્યાર પછી આપણે વ્યવસ્થાપન પ્રમાણે, આબોહવા પ્રમાણે, આપણી જમીનની તાસીર પ્રમાણે આપણે એમને વ્યવસ્થાપન રૂપે આગળ વધવાનું હોય છે. તો આજે અમે આ તમા અમારી વાત લઈને તમારી સમક્ષ હાજર થયા હતા. તો આજની વાતમાં આટલી વાત હતી. ઘઉંના પાકને કઈ રીતે એમનું શેડ્યુલ શું હોય છે એ મેં તમારી સમક્ષ હાજર કર્યું છે. અને જો કોઈને પ્રશ્ન હોય કાંઈ અથવા તો અમારા માટે સજેશન હોય તો જરૂરથી અમારી ચેનલની અંદર કોમેન્ટની અંદર જણાવજો. આભાર.